સુરેન્દ્રનગરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવે પર દૂધરેજ નજીક નર્મદા કેનાલ પરના બ્રિજની કામગીરી ખોરંભે ચડી છે. સ્થાનિકોએ અધિકારીઓ અને ધારાસભ્યને વારંવાર રજૂઆત કરવા છતાં કામગીરી કરવામાં આવી નથી. ખાતમુહૂર્તના નેવું દિવસમાં બ્રિજ શરૂ કરવા માટેની બાંહેધરી અપાઈ હતી. મહિનાઓ વીત્યા પછી પણ કામગીરી પૂર્ણ ન થતા ત્રણથી ચાર કિલોમીટર ફરીને જવા માટે લોકો મજબૂર બન્યા છે. વહેલી તકે બ્રિજની કામગીરી કરી ખુલ્લો મૂકવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે.
નાળાનું કામ ઘણા ટાઈમથી બંધ છે. અત્યારે ચાલુ છે પણ ટાઈમ ઘણો થઈ ગયો, એટલે હાલવામાં તકલીફ બહુ પડે છે. ડાયવર્ઝન નહીં, વરસાદના કારણે તકલીફ પડે.
કેટલાય ટાઈમથી આ પુલનું કામ ચાલુ છે, એનું ફટાફટ કામ પતાવીને હવે આ બધું કરો. અમે કંટાળી ગયા છીએ. આમાં કેટલા ખાડા આવે, ધૂળું ઉડે. સુરેન્દ્રનગર આવવું એટલે અમે તોબા તોબા થઈ ગયા છીએ.
એટલી બધી તકલીફ છે ને, વાહનને એમાં જવું હોય ને, એવું ડાયવર્ઝન બહુ ભંગારમાં ભંગાર ડાયવર્ઝન છે અને કોઈ ધ્યાન રાખતું જ નથી.